હવે પૂર્વ ધારાસભ્ય છે, તેઓએ સવારે સમય માગેલો. ગાંધીનગર બંગલે તેઓ જાતે આવેલા, મારી રૂબરૂમાં સહી કરી રાજીનામું સ્વેચ્છાએ આપ્યું છે. રાજીનામું આપતા વખતે એમની સાથે મેં પૂછપરછ કરી લીધી છે. સ્વેચ્છાએ આપેલું રાજીનામું કાયદા અનુસાર મારે સ્વીકારવાનું જ રહે. તેમનું રાજીનામું સ્વીકારાઈ ગયું છે અને રાજીનામું સ્વીકારાયા પછી આ રાજીનામું મારે સચિવશ્રીને આપવાનું હોય છે. સચિવશ્રી હમણાં જ આવ્યા છે, એટલે સચિવશ્રીને એ રાજીનામું હું સુપ્રત કરું છું.
સાહેબ, એક જ મિનિટ સાહેબ, સાહેબ, એક જ.
સાહેબ, ખોલીને વિઝ્યુઅલ બનાવી દે.
સાહેબ, આ બાજુ રાખજો સાહેબ.
સાહેબ, આ બાજુ આમથી. સર, અહીંયા જોજો બસ.
એક પરફેક્ટ ફોટો લે.
તો રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે ડોક્ટર આશાબેન પટેલે મેં કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે સ્વેચ્છાએ આ રાજીનામું આપ્યું છે અને રાજીનામું હાલ તેઓ સચિવને આપી રહ્યા છે. જે રીતના દ્રશ્યો છે, આ રાજીનામું તેઓ સચિવને આપી રહ્યા છે. સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદી ડોક્ટર આશાબેન પટેલે જે રાજીનામું સ્પીકરને આપ્યું છે તે રાજીનામું સચિવને આપી રહ્યા છે. એટલે કે કહી શકાય કે હવે આવનાર સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો છે. કોંગ્રેસના વધુ એક નેતાએ રાજીનામું આપી દીધું છે. વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીને તેમનું રાજીનામું સોંપ્યું છે ને રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે સ્વેચ્છાએ ડોક્ટર આશાબેન પટેલે રાજીનામું આપ્યું છે.
સવારે 10:10 વાગે ગાંધીનગર મંત્રી નિવાસના મારા બંગલા નંબર 6 પર આવ્યા હતા અને એમણે આ રાજીનામું આપ્યું છે, જે કાયદા અનુસાર સ્વીકારી લેવામાં આવેલ છે.
રીઝન કંઈ આપ્યું છે એમ?
કોઈ કારણ એમાં આપ્યું નથી.
બીજા કોઈ ધારાસભ્ય આપનો સમય માંગ્યો હોય કે કોંગ્રેસના કોઈ ધારાસભ્ય હોય કે બીજા કોઈ સમય?
હજુ સુધી કોઈએ માગ્યો નથી.
સાહેબ, આશાબેન જોડે કોણ કોણ આવ્યું હતું? રાજીનામું જ્યારે અપાયા હતા એમની જોડે કોઈ હતું ખરી આગેવાનો કે કોઈ એવા એમના?
બે ત્રણ જણા હતા, એમના સગા હતા એવું કીધું, પણ એમને રાજીનામું લેતી વખતે મેં એમને બહાર જવાનું કીધેલું, કારણ કે મારે પૃચ્છા કરવાની હોય, મારે સમજવાનું હોય કે એ સ્વેચ્છાએ રાજીનામું આપે છે, કોઈ એમના પર દબાણ, લોભ, લાલચ, ધમકી નથી ને, એ મારે જાણવાનું હોય. મેં ખૂબ શાંત ચિત્તે આવેલા હતા અને એમણે મને રાજીનામું આપી દીધું છે.
સાહેબ, સંસદીય મંત્રી કે કોઈ હાજર હતું સાહેબ?
કોઈ જ નહીં.
બીજા કોઈ સમય નથી માંગ્યો ને કોઈ ધારાસભ્ય બીજા?
માગશે તો કહીશ.
हिंदी में। सर, ऊंझा के जो एमएलए हैं उन्होंने अपना जो रेजिग्नेशन है वहां पर दिया है, कब दिया और क्या?
ऊंझा के जो कांग्रेस के विधायक डॉक्टर आशाबेन पटेल हैं, उन्होंने मुझसे समय मांगा था। सुबह 10:10 को वो आए, मेरे बंगलों पे आए। उन्होंने अपना रेजिग्नेशन वॉलंटरीली दिया है, उसकी खातरी कर ली, उनके सिग्नेचर को वेरीफाई कर लिया और उन्होंने ये राजीनामा मुझे प्रेजेंट किया। नियम के तहत वॉलंटरीली रेजिग्नेशन दिया है, इसलिए मैंने एक्सेप्ट कर लिया है, उसका स्वीकार किया है। वो अब धारासभ्य नहीं रहे। ધન્યવાદ.
સાહેબ, હવે સંખ્યા કેટલી છે ભાજપની અને કોંગ્રેસની?
એવું બધું તમારે ગણવાનું હોય, મને શું કરવું? હું કશું ગણતો નથી. એ ગણવાનું કોંગ્રેસ વાળા ગણે, ભાજપ વાળા ગણે. લાઈવ જાય છે પણ.
તો વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે સવારે 10 વાગે તેઓ રાજેન્દ્ર ત્રિવેદીના નિવાસસ્થાને આવ્યા હતા અને સ્વેચ્છાએ તેમને રાજીનામું રાજેન્દ્ર ત્રિવેદીને આપ્યું હતું. તેમના સાથે તેમના 3 સગા સંબંધી આવ્યા હતા અને તેઓ શાંત ચિત્તે આવીને રાજીનામું સોંપ્યું છે. જોકે રાજીનામું આપતી વખતે તેમણે કોઈ કારણ જણાવ્યું નથી, પરંતુ જે રીતની અટકળો, જે રીતની વાત સામે આવી રહી છે કે પક્ષથી નારાજ થઈને ડોક્ટર આશાબેન પટેલે રાજીનામું આપ્યું છે. તો રાજેન્દ્ર ત્રિવેદીએ મીડિયાકર્મીઓ સાથે વાતચીત કરી તેમણે જણાવ્યું કે સવારે 10 વાગ્યાના અરસામાં આશાબેન પટેલ આવ્યા હતા અને તેમણે રાજીનામું આપી દીધું હતું. સ્વેચ્છાએ તેમણે તેમનું રાજીનામું આપ્યું છે અને તે રાજીનામું આપતી વખતે કોઈ જ કારણનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. તો જે રાજીનામું આપ્યું છે તે આ રીતનું છે, જે રીતે આ દ્રશ્યો છે, એક્સક્લુઝિવ દ્રશ્ય જોઈ શકો છો, જે રાજીનામું વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીને સોંપવામાં આવ્યું છે. તેમના નિવાસ સ્થાને પહોંચીને આ રાજીનામું સવારે 10 વાગે ડોક્ટર આશાબેન પટેલે સોંપ્યું છે અને તેમણે જણાવ્યું હતું કે ખૂબ જ શાંત ચિત્તે તેઓ આવ્યા હતા અને રાજીનામું તેમણે આ સોંપ્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્ય જોઈ શકો છો, જે રાજીનામું વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીને સોંપવામાં આવ્યું છે તે રાજીનામું GSTV પર એક્સક્લુઝિવ આપ જોઈ શકો છો. ડોક્ટર આશાબેન પટેલ કે જેઓ ઊંઝાના પૂર્વ ધારાસભ્ય હતા, કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપ્યું છે. આ એક્સક્લુઝિવ દ્રશ્ય છે, GSTVની સ્ક્રીન પર આ જોઈ શકો છો, જે સવારે 10 વાગે વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીના નિવાસસ્થાને પહોંચીને આ રાજીનામું તેમણે આપ્યું છે. જોકે રાજીનામું આપતી વખતે કોઈ જ કારણનો ઉલ્લેખ કરાયો નથી, પરંતુ જે માહિતી મળી રહી છે કે તેઓ પક્ષથી નારાજ છે, પક્ષ તેમની અવગણના કરી રહ્યો હોવાની વાત પણ સામે આવી છે. તો જે રીતે તેમાં જે ઉલ્લેખ કરાયો છે, ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે છેલ્લા કેટલાક વર્ષોથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાં હું કાર્ય કરું છું. છેલ્લા એક વર્ષથી વારંવાર પ્રદેશ તેમજ રાષ્ટ્રીય લેવલે રજૂઆત કરવા છતાં પણ સંગઠન અને ચૂંટાયેલી પાંખ વચ્ચે તાલમેલ સાધવા માટેના કોઈ જ પ્રયત્નો કરવામાં નથી આવ્યા. જે રીતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે શબ્દોથી આ રાજીનામું આપવામાં આવ્યું છે તે શબ્દો હાલમાં વાંચી રહી છું. જે પ્રતિ અધ્યક્ષ શ્રી, જે વિષય છે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય પદ અને સભ્ય પદને તમામ હોદ્દા પરથી રાજીનામું આપું છું તેવો ઉલ્લેખ કરાયો છે. તો ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં તેવું જણાવવાનું કે છેલ્લા કેટલાક વર્ષોથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાં કાર્ય કરું છું. છેલ્લા એક વર્ષથી વારંવાર પ્રદેશ તેમજ રાષ્ટ્રીય લેવલે રજૂઆત કરી છે, છતાં પણ સંગઠન અને ચૂંટાયેલી પાંખ વચ્ચે તાલમેલ સાધવા માટેના કોઈ જ પ્રયત્નો કરવામાં નથી આવ્યા. સાથે તેમણે જણાવ્યું કે જે નેતૃત્વ છે રાહુલજીનું તે પણ નિષ્ફળ નીવડ્યું છે. તો પાર્ટીમાં જૂથવાદ, આંતરિક વિગ્રહ ચરમસીમાએ પહોંચી ગયો છે. પાર્ટીનું નેતૃત્વ પણ નિષ્ફળ રહ્યું છે. પ્રજાના પ્રશ્નો પણ હલ થઈ શકતા નથી. અમારા મત વિસ્તારમાં પ્રજાના પ્રશ્નો માટે અમે સતત લડતા હોઈએ છીએ, ત્યારે પાર્ટી તરફથી કોઈ સહકાર અમને મળતો નથી, જેના કારણે અમો અને પ્રજા વચ્ચે વાદ વર્ગવિગ્રહ થાય છે, સાથે હેરાન થવાનો વારો આવે છે. હાલમાં જ્યારે આપણા વડાપ્રધાન શ્રીએ 10% સવર્ણ અનામત આપી તમામ વર્ગને ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે કોંગ્રેસ સંગઠન જ્ઞાતિ, જાતિ અને ધર્મના નામે લોકોને ક્યાંક બદલવામાં રસપ્રદ છે તેવું લાગી રહ્યું છે. આવા સંજોગોમાં કોંગ્રેસમાં કે કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે કામ કરવું ઘણું બધું મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. આથી હું કોંગ્રેસના તમામ હોદ્દા તેમજ પક્ષના સભ્યપદ અને વિધાનસભાના સભ્યપદેથી સભાનપણે રાજીનામું આપું છું. કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે હું ચૂંટાઈને પ્રજાના કામોમાં મને પાર્ટીનો સહયોગ ન મળતો હોય, ચૂંટાયેલા સભ્યો તરીકે ચાલુ રહેવાનો મને કોઈ જ અધિકાર નથી. આ રાજીનામામાં આ રીતના શબ્દોનો ઉલ્લેખ કરાયો છે. GSTVની સ્ક્રીન પર જે દ્રશ્યો જુઓ છો, જે ડોક્ટર આશાબેન પટેલે પક્ષમાંથી રાજીનામું આપ્યું છે તેના દ્રશ્યો છે.